કાળ ભૈરવ દાદા.
બૂટ ઘરમાં મૂકી હાલો.
નિશાન મારો એ છે જો.
જરાય પાણી નહીં.
ડાયરેક્ટ
જાવું ચાલો, મૂકવા જાવું તો જાવું છે. એટલે તો કહું ચાલો.
કા ગાડી અંગલવા જાવ કે બૂટ ઘરમાં બૂટ ની જગ્યાએ ટોકન લઈ લેવો.
હા.
હાલો, એ તો મને ખબર છે નો મેળ આવે.
હા. ઓલા પણ એક બાજુ ઓલો ઠેલા જગ્યા છે ના મૂક્યો.
હે,
લગેજ લઈ લીધો થેલી.
તો એને કે ઠેલી આપો ને એમને ઘડી.
એટલે આમ છૂટા મૂકી દે અમને હાલ.
હા,
હાલો જાય તો ખરા, ઝાડ જાણીએ તો ખરા. એ મેં તો કહું તો ખરી, તો આપણે ટાઈમ એટલે જ કહેતો હતો.
ટેમ્પો જોઈશે
ચાલો ગાય જવું હોય
હવે નથી નીકળી જાઓ, ટેમ્પો નીકળી જાવ એનાથી.
કા છે?
નાથી નીકળી જાવ ટેમ્પો એમ.
જાવું, ચાલો ગાય કે મારો ભાઈ. એ
તો મિત્રો બે જનાવર આવી જશે વંડી ઉપર, જોઈ રહ્યા છો. વાહે બીજા બી આવે છે.
હું કોણ આવે?
મારા ભાઈ યુટ્યુબમાં લાવ્યો છો, મારા ભાઈ યુટ્યુબમાં લાવ્યો છો.
એને માથે 2 3 4 આવી જાય. મારે યુટ્યુબ માં છે. તો મિત્રો આપડા પૂર્વજો થોડાક દેખાય છે, જોઈ રહ્યા છો તમે.
નહીં જાવું, ચાલો મારો ભાઈ જાવું કે એ મૂકવા જાવું કે લે.
ભલે ને તો પહેરી લઈ.
ઓલા દુકાન ઉપર દડીને આવજો તો આવશે હેઠા.
મારા તૈયાર ચડાવ્યા તારે.
મારે તો એ કાંઈ નહીં આવ્યું.
બે તૈયાર આવ્યા હે લા. હા,
જય બાપા સીતારામની.
પહેરી લે કોટ, બગડે તો બગડે. ઘડીક થાય. એના આવ્યા છે. પેલા 13 હતા, હવે ત્રણ લાખ.
બાપા સીતારામ.
બાપા બિરાજમાન થઈ ગયા છે. હવે રથની અંદર નગર યાત્રામાં નીકળે.
એટલે હવે અમે પણ ટેમ્પો વાળા ધ્યાન રાખજે, બરોબર?
તો દરેક ધર્મ બહેનો ભાઈઓ
અમે ટેમ્પો વાળા નથી ભાવ, ધ્યાન રાખજે.
નગર યાત્રામાં જોડાઈ જાય અને
તમારી રીતે રખડો, એ વહીવટ નહીં કરવાનો,
હવે ઊભા હોય ના નહીં આવતો.
વહીવટ નહીં કરતો એમ કીધું ને તને.
હરિ સંત નિવાસમાં બિરાજમાન સંતોને હરિયાર દરેક સંતો આપના ભોજન શાળામાં
બોલો શ્રી બજરંગદાસ બાપાની.
દર્શન કરીને દરેક મહેમાનો પ્રસાદ લેવા માટે. ચાલો બાપા, દરેક મહેમાનો નગર યાત્રામાં જોડાઈ જાય, પ્રસાદ લઈને જોડાઈ જાય. દરેકે ખીચા પાકીટનું ખાસ ધ્યાન રાખવાનું. દરેક યાત્રિકોને ખીચા પાકીટ.
જય મા માતાજી.
Remixed by DJ Rakesh.